દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના મોટીવાવ ગામમાં એક વિધવા માતા અને તેમના બે બાળકોની જિંદગીમાં રંગપાંચમના દિવસે નવી આશાનો સંચાર થયો છે. માનવતાની મહેક ફાઉન્ડેશને આ પરિવારને નવું મકાન બનાવી આપ્યું છે. સ્વર્ગીય પર્વતભાઈ ચૌહાણના અવસાન બાદ તેમના પત્ની ધનીબેન અને બે બાળકોની સ્થિતિ દયનીય બની હતી. પરિવાર પાસે પોતાનું મકાન ન હોવાથી તેઓ કાકાના મકાનની બાજુમાં વાંસની દિવાલ અને પ્લાસ્ટિકથી બનાવેલી નાની ઓરડીમાં રહેતા હતા. બાળકોને ભણાવવા અને રોજિંદી જરૂરિયાતો પૂરી પાડવામાં ધનીબેનને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. લીમખેડાના સેવાભાવી મિત્રોને આ પરિવારની સ્થિતિની જાણ થતાં તેમણે માનવતાની મહેક ફાઉન્ડેશનનો સંપર્ક કર્યો. ફાઉન્ડેશને લોકફાળા દ્વારા ભંડોળ એકત્રિત કરી પરિવાર માટે નવું મકાન બનાવ્યું. આજે રંગપાંચમના શુભ દિવસે વાસ્તુ પૂજન કરીને મકાન નંબર 15 પરિવારને સોંપવામાં આવ્યું છે. આ પહેલથી ધનીબેન અને તેમના બાળકોને હવે સુરક્ષિત છત મળી છે, જે તેમના જીવનમાં નવી આશા લાવી છે.
નમસ્કાર સૌ મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. આપણા જે સૌના સાથ અને સહકારથી 15 નંબરનું મકાન છે મોટીવાવમાં સનીબેન પર્વતભાઈ ચૌહાણને, સોરી, ધનીબેન પર્વતભાઈ ચૌહાણનું બનાવ્યું છે. એમાં આપણને બહુ તકલીફ પડી કડિયાના કામમાં, એટલે કડિયાને એક વિનંતી કે કોઈ બી તમે કોઈ જગ્યાએ કામ લો તો પૂર્ણ કરો. અમને એક નાના કામમાં 2 મહિના થઈ ગયા, બહુ બહુ સાહસ કર્યો. અમને સૌપ્રથમ અમને સુભાષભાઈ છે જેમને ઈંટો આપી, સુભાષભાઈનો આભાર. દેગાવાડા સરપંચશ્રી તરફથી અમને પતરા માટે સહયોગ મળ્યો છે અને દુધિયાના પરેશભાઈ ગારી તરફથી સંપૂર્ણ દરવાજાનું લોખંડ મળ્યું છે, તેમજ લીમખેડાના મુકેશભાઈ ગુર્જર તરફથી સિમેન્ટ મળે છે. સૌ દાતાઓનો ખૂબ ખૂબ આભાર. અને આપની આસપાસ પણ કોઈ આવા ગરીબ બેન રહેતા હોય કાં તો જેમના માતા પિતા નથી, આ વિદ્યાર્થીઓને ભણવા માટે અમારો સંપર્ક કરો. ફરી એકવાર સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી સાથે ડૉક્ટર નિલેશભાઈ સેલોત છે. નિલેશભાઈ જોડે વાત કરીએ કેવો છે, એ અમારી સાથે કાયમ રહેશે, પણ લાંબા સમયે ભેગા થયા છે એટલે એકવાર ડૉક્ટર સાહેબને પૂછીએ. ડૉક્ટર સાહેબ,
ખૂબ ખૂબ અભિનંદન માનવતાની મહેકની ટીમ નાની બાંડીબારને. માનવતા માટે ઉમદા કાર્ય માનવતાની મહેક ફાઉન્ડેશન ઘણા લાંબા સમયથી કરી રહ્યું છે. જ્યારે આ 15મા નંબરનું મકાન મોટીવાવ ગામે ગંગા સ્વરૂપ શ્રી ચૌહાણ ધનીબેનનું થઈ રહ્યું છે, તેનું જે વાસ્તુપૂજન કાર્યક્રમે આજે ઉપસ્થિત સરપંચ શ્રી દેગાવાડાના અને અહીંયાના સામાજિક કાર્યકરોનું હું સ્વાગત કરું છું. આપ સૌને અપીલ કરું છું કે આ ફાઉન્ડેશન લાંબા સમયથી કાર્યરત છે. અનાથ બાળકો, વિધવા બહેનો એવન જે માનસિક રીતે માનસિક બીમારીથી પીડાતા હોય, જે નિરાધાર હોય, એમને પણ તમામ પ્રકારની સહાય જે બને તે ઉપલબ્ધ કરાવે છે. અને આ સંગઠન, આ જે ફાઉન્ડેશન છે, એ લોકફાળાથી કાર્ય કરી રહ્યું છે. તો આપ સૌ જે આ વિડીયો જોવો છો, આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે આ ફાઉન્ડેશનને આપ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી સપોર્ટ કરતા રહો, જેથી કરી આવા માનવતાના લગતા કાર્યો ફાઉન્ડેશન દ્વારા અવિરત થતા રહે અને જે જરૂરિયાતમંદ છે તેમને આ લાભ મળતો રહે. ફરી ખૂબ ખૂબ અભિનંદન માનવતાની મહેક ફાઉન્ડેશનની પૂરી ટીમને, જે આવા ઉમદા અને પ્રશંસનીય કામ કરતા રહે છે અને દાહોદ જિલ્લાનું આ ગૌરવ કહી શકાય. આભાર.
અક્રમ ભૂંગા, Divyang News, દાહોદ.